નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, WebSankulના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જેની તમે રાહ જોઈ રહ્યા હતા, આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, એની વેકેન્સી છેવટે આવી ગઈ છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં તેર હજાર સાતસોથી વધારે જગ્યા ઉપર બમ્પર ભરતી છે. બહુ સારી એવી ભરતીઓ આ વખતે બહાર પડી છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા. દર વર્ષની કમ્પેરિઝનમાં જોઈએ તો આ વર્ષે નંબર ઓફ વેકેન્સી વધારે છે. તમે જોજો, પાછલા બે ત્રણ વર્ષની કમ્પેર કરશો તો આ વખતે વેકેન્સી ટેન થાઉઝન્ડ પ્લસ થઈ ગઈ છે. બાકી દર વર્ષે નોર્મલી વેકેન્સી છ હજાર, આઠ હજાર, પાંચ હજારની આસપાસ આવતી હોય છે. આ વખતે વેકેન્સી દસ હજાર પ્લસ, એટલે કે તેર હજાર સાતસો ને પાંત્રીસ એક્ઝેક્ટ નંબર ઓફ વેકેન્સી છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનની અંદર કે એસબીઆઈની એક્ઝામ કેવી રીતે ક્લિયર કરી શકાય, એક્ઝામ માટે કેવી કોણ કોણ એલિજિબલ છે, એક્ઝામમાં મતલબ એજ ક્રાઇટેરિયા શું છે, ગુજરાતના વિદ્યાર્થીઓ માટે આ સુવર્ણ તક છે તો ગુજરાતનો વિદ્યાર્થી આની તૈયારી કેવી રીતે કરી શકે છે, દરેકે દરેક વસ્તુ આપણે આજના ડિટેલમાં જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ આજના સેશનની. તો તમે જોઈ શકો છો, એસબીઆઈ ક્લર્કનું નોટિફિકેશન આવી ગયું છે બે હજાર ચોવીસ પચીસ માટે. Largest public sector bank of India કહેવાય ને બેંકોમાં સૌથી એકદમ રેપ્યુટેડ જોબ કહેવાય તો એ છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. તો આ ઇન્ડિયાની સૌથી મોટી પબ્લિક સેક્ટર બેંક પણ છે અને આની અંદર એક જોબ લેવી એ બહુ સારું એવું કહી શકાય. ચલો આગળ વધીએ તો જગ્યા છે તેર હજાર સાતસો. ગુજરાતી ભાષામાં પરીક્ષા આપી શકાય છે. ખાસ ધ્યાન આપજો, ગુજરાતમાં એક્ઝામ લેવાય છે. ગુજરાત મતલબ અમને સ્ટેટની જે લેંગ્વેજ છે એ લેંગ્વેજમાં એક્ઝામ આપી શકો છો. પહેલાં આવો ઓપ્શન ન હતો, પણ હવે આ ઓપ્શન ઓપન છે, ગુજરાતી ભાષામાં એક્ઝામ આપી શકો છો. ચાલો આગળ વધીએ. તમે જોઈ શકો છો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. તો સૌથી પહેલા જોઈએ આપણે કે આ નોટિફિકેશન ક્યારથી ઓપન થાય છે અને ક્યારે ક્લોઝ થશે ફોર્મ ભરવા માટે. તો તમે જોઈ શકો છો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સત્તર બાર બે હજાર ને ચોવીસ, એટલે કે આજે સત્તર તારીખ છે, તો આજથી જ ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને ક્લોઝિંગ ડેટ છે સાત એક બે હજાર ને પચીસ, એટલે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં લાસ્ટ ડેટ છે ફોર્મ ભરવાની. આ અહીંયાથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. એની વેબસાઇટ શું છે બધી વસ્તુ આની અંદર તમને લખેલી છે, બરાબર છે. એસબીઆઈ મતલબ W W dot S B I dot co dot in કરશો તો એ તમને મળી જશે. ચલો આગળ વધીએ. બીજી વસ્તુ કે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, કઈ રીતે ભરવાનું છે એનો વીડિયો પણ હું તમને ટૂંક સમયમાં આપીશ. ચલો આગળ વધીએ નેક્સ્ટ. તો સૌથી પહેલા સૌથી મહત્વની વાત, કુલ જગ્યા કેટલી છે? તો કુલ જગ્યા બેટા તેર હજાર સાતસોથી પણ વધારે છે અને એક્ઝેક્ટ જોવા જાય તો તેર હજાર સાતસો ને ત્રેપનની આસપાસ જગ્યાઓ છે. પણ હું આ સ્પેશિયલ એટલા માટે કહું છું કારણ કે અમદાવાદ એટલે કે આપણું ગુજરાત સ્ટેટ, બરાબર છે, ગુજરાતી ભાષામાં તમે એક્ઝામ આપી શકો છો અને ગુજરાતની વેકેન્સી છે એક હજાર ને તોતેર. મિત્રો અહીંયા ખાસ ધ્યાન આપવાનું છે આપણે, આખા દેશની વેકેન્સી તો તેર હજાર પ્લસ છે જ, તેર હજાર સાતસો પ્લસ છે જ, પણ આપણે અહીંયા ધ્યાન આપવાનું છે કે ગુજરાતની વેકેન્સી એક હજાર ને તોતેર છે, ગુજરાતમાં જ, સ્પેશિયલ ગુજરાતના વિદ્યાર્થીઓ માટે જ, બરાબર? લાસ્ટ યર આની વેકેન્સી બેટા છસો હતી. આ લાસ્ટ યર હતી. લાસ્ટ યર આની વેકેન્સી છસો હતી, આ વખતે એક હજાર ને તોતેર વેકેન્સી છે. બહુ સારી એવી વેકેન્સી બેટા બહાર પડી છે. તૈયારી કરાય આની અંદર આરામથી, બરાબર છે? ચાલો, તમે જોઈ શકો છો. નેક્સ્ટ, હવે વાત કરીએ કે કયો કયા કયા સ્ટુડન્ટ્સ આની અંદર એપ્લાય કરી શકશે. તો એકેડેમિક ક્વોલિફિકેશન શું હોવું જોઈએ, ખાસ ધ્યાન આપજો. તો કોઈ પણ ગ્રેજ્યુએશનની any discipline from the recognized university and equivalent qualification recognized as such by central government. કહેવાનો મતલબ તમે ફક્ત ગ્રેજ્યુએટ હોવા જોઈએ. હવે આ ગ્રેજ્યુએશનમાં બીકોમ વાળા પણ એપ્લાય કરી શકે છે, બીબીએ વાળા પણ એપ્લાય કરી શકે છે, બીસીએ વાળા એપ્લાય કરી શકે છે, ઇવન બીએ વાળા એટલે કે આર્ટ્સ કેટેગરીથી હોય, આર્ટ્સમાંથી હોય તો પણ એપ્લાય કરી શકો છો. સાથે બીએસસી વાળા પણ એપ્લાય કરી શકે છે. અમુક વિદ્યાર્થીને એવો ડાઉટ હોય કે સાહેબ, બેંકમાં તો ખાલી કોમર્સ વાળા વિદ્યાર્થી જ એપ્લાય કરી શકે. નહીં, એવું નથી બેટા. સાયન્સ ગ્રેજ્યુએટ અને આર્ટ્સ ગ્રેજ્યુએટ પણ એપ્લાય કરી શકે છે. તો બીએસસી વાળા કરી શકે, ઇવન બીટેક, જેને બીટેક કરેલું હોય એ પણ એપ્લાય કરી શકે છે. ઇન શોર્ટ, કોઈ પણ ગ્રેજ્યુએશન હશે, બરાબર, તમે એપ્લાય કરી શકશો બેંકમાં. ચલો, બીજી વસ્તુ, એક મહત્વની બાબત એ છે કે the date of passing eligibility examination will be the date appearing on the marksheet, certificate or provisional certificate issued by the university and institute, બરાબર છે? બીજી એક વસ્તુ ખાસ ધ્યાન આપજો. આ જે વસ્તુ છે, બરાબર છે, એની અંદર તમારે તમારી જે લાસ્ટ યરની જે માર્કશીટ હોય એની અંદર જે ડેટ હોય એ ડેટ તમારે ખાસ ચેક કરવાની છે, કારણ કે અહીંયા લખેલું છે એકત્રીસ બાર બે હજાર ચોવીસ પહેલાં તમારી પાસે રિઝલ્ટ હોવું જોઈએ. મતલબ એ પહેલાં તમારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવું જોઈએ. હવે પ્રશ્ન એ આવે કે ફાઇનલ યરના વિદ્યાર્થી આમાં એપ્લાય કરી શકે છે? હા, તો ફાઇનલ યરના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકે છે, બટ એમની એક્ઝામ એકત્રીસ બાર બે હજાર ચોવીસ પહેલાં કમ્પ્લીટ થઈ ગયેલી હોવી જોઈએ. હા, નો ડાઉટ, એનું રિઝલ્ટ હજી બાકી હોય આવવાનું તો એનું ટેન્શન નથી, બટ એમની એક્ઝામ કમ્પ્લીટ થઈ ગયેલી હોવી જોઈએ એકત્રીસ બાર બે હજાર ચોવીસ પહેલાં. ખ્યાલ આવે છે? તો ફાઇનલ યરવાળા વિદ્યાર્થીઓ પણ આમાં એપ્લાય કરી શકશે, પણ ખાસ વસ્તુ ધ્યાન રાખવાની છે, એક્ઝામ કમ્પ્લીટ થઈ ગયેલી હોવી જોઈએ. નો ડાઉટ, રિઝલ્ટ તમે પછીથી એમાં કરશો તો ચાલશે, પણ થઈ ગયેલી હોવી જોઈએ. નેક્સ્ટ, આગળ વધીએ. એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે? કયા વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકે? એજ લિમિટ શું છે? તો age limit not below twenty years and not above twenty eight years. કહેવાનો મતલબ વીસથી લઈને અઠ્ઠાવીસ વર્ષની ઉંમરના જેટલા પણ સ્ટુડન્ટ્સ છે એ બધા જ એસબીઆઈની અંદર એપ્લાય કરી શકશે. વીસથી અઠ્ઠાવીસ વર્ષની એજ હોવી જોઈએ, maximum twenty eight, minimum twenty. બીજી વસ્તુ, એક ચાર બે હજાર ચોવીસથી ડેટ કન્સિડર થશે, આ ખાસ ધ્યાન આપજો. બીજી વસ્તુ કે candidate must have been have been born not earlier than nineteen ninety six. બે ચાર ઓગણીસો છન્નુંનો પહેલાનો જન્મ ના હોવો જોઈએ, ઓગણીસો છન્નું પહેલાનો જન્મ ના હોવો જોઈએ અને not later than one four two thousand four, આના પછીનો જન્મ ના હોવો જોઈએ. આનો પહેલાનો ના હોવો જોઈએ અને આના પછીનો ના હોવો જોઈએ, બરાબર છે? આ ડેટ, બે ડેટ વચ્ચે તમારો જો બોર્ન હોય તો તમે આમાં એપ્લાય કરી શકશો. બીજું, both day date sorry both days inclusive, that means તમારો બે તારીખે પણ જન્મ હશે તો તમે ફોર્મ ભરી શકશો, પણ તમે જો એક તારીખે જન્મ થશે અહીંયા એક ચાર ઓગણીસો છન્નું તો તમે એપ્લાય નહીં કરી શકશો. અને ખ્યાલ આવે છે, આના પછી ન હોવો જોઈએ, એટલે કે બે ચાર ન હોવો જોઈએ, અહીંયા સુધી તમે એપ્લાય કરી શકશો. બીજી વસ્તુ કે એસટી એસસી હશે તો પાંચ વર્ષનું રિલેક્સેશન મળશે, એ તો દરેક સેન્ટ્રલ ગવર્મેન્ટ એક્ઝામમાં મળે જ છે. ઓબીસી હશે તો ત્રણ વર્ષનું એજ રિલેક્સેશન મળશે. એનો મતલબ એમ થાય, છન્નુંમાંથી ત્રણ માઇનસ કરો એટલે કે ત્રાણું. ઓબીસી હોય તો ઓગણીસો ત્રાણુંમાં જો જ્યારે તમારો જન્મ થયો હોય, કઈ તારીખે? બે ચાર ઓગણીસો ત્રાણું, તો પણ તમે એપ્લાય કરી શકશો. ચોરાણું વાળા પણ એપ્લાય કરી શકશો, પણ તમારો ઓબીસી કેટેગરીમાં હોવો જોઈએ. ખાસ ધ્યાન આપજો, ઓબીસી કેટેગરી તમારી હોવી જોઈએ, બરાબર? બીજી વસ્તુ એ ખાસ કે ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન મૂંઝવતો હોય છે, સાહેબ, અમારું કાસ્ટ સર્ટિફિકેટ ગુજરાતીમાં ચાલે કે ઇંગ્લિશમાં ચાલે? બેટા, સેન્ટ્રલ ગવર્મેન્ટની કોઈ પણ એક્ઝામ હશે ને, કાસ્ટ સર્ટિફિકેટ ઇંગ્લિશમાં જ જોઈશે. પણ ચિંતા છોડી દો, કારણ કે બેંક એક્ઝામમાં જ્યારે ફોર્મ ભરશો ને ત્યારે કોઈ કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરવાનું નથી હોતું. ખાલી ફક્ત તમારે કેટેગરી સિલેક્ટ કરવાની હોય છે કે તમારી કઈ કેટેગરી છે, એસટી, એસસી, ઓબીસી, કઈ કેટેગરી છે, એ તમારે ખાલી ફક્ત કેટેગરી સિલેક્ટ કરવાની હોય છે. સમજાય છે? એટલે આમાં કોઈ કાસ્ટ સર્ટિફિકેટ કે એવું કોઈ વસ્તુ અપલોડ કરવાની નથી. પણ કાસ્ટ સર્ટિફિકેટ જોઈશે ઇંગ્લિશમાં. ક્યારે? જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે, જ્યારે તમારું ફાઇનલ સિલેક્શન થશે, જ્યારે બેંકમાં તમને બોલાવવામાં આવશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે, ત્યારે તમારી પાસે એ સર્ટિફિકેટ ઇંગ્લિશમાં જોઈશે, ઓબીસી નોન ક્રિમિનલ. બાકી એસટી, એસસી અને ઈડબ્લ્યુએસ માટે ઇંગ્લિશમાં સર્ટિફિકેટ જોઈશે, પણ અત્યારે નહીં, એ સમય હશે તો ચાલશે. ક્લિયર થાય છે? બોલો આ. ચલો આગળ વધીએ. નેક્સ્ટ, સિલેક્શન પ્રોસિજર શું છે? સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે કે સિલેક્શન પ્રોસિજર શું છે, કેવી રીતે આપણે આગળ કરવાનું છે તૈયારી. તો સૌથી પહેલા પ્રી એક્ઝામ લેવામાં આવશે. સૌથી પહેલા પ્રી એક્ઝામ લેવામાં આવશે, પ્લસ મેઇન્સ એક્ઝામ લેવામાં આવશે, બરાબર છે? ત્યાર પછી ડાયરેક્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે. એટલે કોઈ ઇન્ટરવ્યુ પ્રોસેસ નથી. સમજજો, ધ્યાનથી સમજજો, કોઈ ઇન્ટરવ્યુ પ્રોસેસ નથી, કોઈ ઇન્ટરવ્યુ પ્રોસેસ નથી આની અંદર. પ્રી એક્ઝામ આપો, મેઇન્સ એક્ઝામ આપો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે, કમ્પ્લીટ હશે, જોબ લાગશે.
ખાસ ધ્યાન આપજો, પ્રી એક્ઝામમાં શું છે? તો પ્રી એક્ઝામમાં તમને દેખાય છે સબ્જેક્ટ છે ઇંગ્લિશ, ત્યાર પછી મેથ્સ, ન્યુમેરિકલ એબિલિટીનો મતલબ મેથ્સ થાય, ત્યાર પછી રિઝનિંગ, એટલે કે મેથ્સ, રિઝનિંગ અને ઇંગ્લિશ. હવે મીડિયમ ઓફ એક્ઝામ એ તો ઇંગ્લિશમાં રહેશે, ઇંગ્લિશ ભાષા તો ઇંગ્લિશમાં જ રહેશે, બટ આ જે મેથ્સ અને રિઝનિંગ છે એ તમે ગુજરાતી ભાષામાં આપી શકો છો. ખાસ ધ્યાન આપજો, મેથ્સ અને રિઝનિંગ એટલે ગણિત અને રિઝનિંગ તમે ગુજરાતી ભાષામાં આપી શકો છો. ત્રીસ પ્રશ્નો ત્રીસ માર્ક્સ, પાંત્રીસ પ્રશ્નો પાંત્રીસ માર્ક્સ, પાંત્રીસ પ્રશ્નો પાંત્રીસ માર્ક્સ. દરેકે દરેકનો સેક્શનલ ટાઈમ પણ આપ્યો છે કે ફર્સ્ટ સેક્શન ટ્વેન્ટી મિનિટ્સનો છે, એટલે આમાં એવું નહીં થાય કે તમે ઇંગ્લિશમાં દસ મિનિટમાં પૂરું કરી દીધું તો બાકીનો સમય મેથ્સ રિઝનિંગમાં આપી શકો, બિલકુલ નહીં આપી શકશો. જ્યાં સુધી ટ્વેન્ટી મિનિટ્સ કમ્પ્લીટ ન થાય ત્યાં સુધી તમારે કમ્પ્લીટલી ઇંગ્લિશને સોલ્વ કરવું પડશે. ત્યાર પછી ટ્વેન્ટી મિનિટ્સ રિઝનિંગમાં છે, ટ્વેન્ટી મિનિટ્સ ઇંગ્લિશમાં છે, સોરી મેથ્સમાં છે, રિઝનિંગમાં છે અને મેથ્સમાં છે. ટોટલ એક કલાકનો ટાઈમ આપવામાં આવે છે. ક્લિયર છે? બટ દરેકે દરેક સબ્જેક્ટનો એક સેક્શનલ ટાઈમ છે. એવું નથી કે સાહીઠ મિનિટ આપી દેવામાં આવી, તમારે જે સબ્જેક્ટ કરવો હોય એ નહીં. તમારા સામે જે પહેલો સબ્જેક્ટ ઓપન થશે, બરાબર છે, એ જ તમારે આપવાનો રહેશે અને આ જ ફોર્મેટમાં ઓપન થાય છે. પહેલાં રિઝનિંગ આવશે, પછી મેથ્સ આવશે ને પછી ઇંગ્લિશ આવશે, બરાબર છે? ચાલો, બીજી એક વસ્તુ મહત્વની એ છે કે one fourth negative marking system છે. One fourth negative marking system છે, એટલે તમે જો ખોટો ટીક કરો છો તો zero point two five, one ફોર્થનો મતલબ zero point two five negative છે, એટલે કટ થઈ જશે, પેનલ્ટી પે કરવી પડશે. એના કરતાં બેટર છે જેટલું આવડતું ને એટલું જ કરાય, વધારે ના કરાય, પણ જેટલું આવડતું એટલું પરફેક્શન સાથે કરાય. ચાલો, ક્લિયર છે આ વસ્તુ? બોલો. બીજી વસ્તુ, adequate number of candidates in each category as the decide by the bank ten times the numbers of vacancy. બહુ જબરજસ્ત આ પોઈન્ટ છે. કઈ વેકેન્સી છે બેટા? તેર હજાર સાતસો વેકેન્સી છે. આના દસ ગણા એટલે એક લાખ સાડત્રીસ હજાર. ટૂંકમાં અપ્રોક્સની વાત કરું ને, નંબર ઓફ વેકેન્સી જો ભાઈ ભવિષ્યમાં વધવાની છે. દર વખતે બેંકનું કેવું હોય છે, એક છે ને આ સ્કેડ મતલબ વેકેન્સી બહાર પાડી દે, પરંતુ જ્યારે ફાઇનલ ડ્રાફ્ટ બને ને, જ્યારે ફાઇનલ પોસ્ટિંગ આવે ત્યારે વેકેન્સી વધેલી હોય છે. ખાસ ધ્યાન આપજો. તો એક લાખ ચાલીસ હજાર લોકોને પાસ કરશે. કેમ? આ પ્રી એક્ઝામમાં પ્રી એક્ઝામમાં એક લાખ ચાલીસ હજાર લોકોને પાસ કરશે. હવે ગુજરાતની વાત કરું તો ગુજરાતની આપણે અગિયારસો વેકેન્સી અપ્રોક્સ સમજીએ તો એના દસ ગણા કરો એટલે અગિયાર હજાર લોકોને ગુજરાતમાં પ્રી એક્ઝામ માટે બોલાવવામાં આવશે. ગુજરાતમાં અગિયાર હજાર લોકોને પ્રી એક્ઝામ માટે બોલાવવામાં આવશે. હવે તમારે અગિયાર હજારમાં સ્થાન મેળવવાનું છે, સમજાય છે? આ અગિયાર હજારનું પોતાનું સ્થાન મેળવવાનું છે. આ કારણ કે આપણે ગુજરાત સ્ટેટથી એપ્લાય કરશું ને, આપણી માતૃભાષા ગુજરાતી છે, આપણે ગુજરાતીમાં કમ્ફર્ટેબલ છે, તો આપણે ગુજરાત સ્ટેટથી એપ્લાય કરશું, તો આપણે અગિયાર હજારમાં સ્થાન મેળવવાનું રહેશે. સમજાય છે? આગળ વધીએ. ચાલો, તો આ છે પ્રી એક્ઝામ, એટલે પ્રી એક્ઝામમાં એ લોકો બોલાવશે અગિયાર હજારને. ત્યાર પછી નેક્સ્ટ, મેઇન્સ એક્ઝામ માટે બોલાવવામાં આવશે, બરાબર છે? આમાં પાસ કરીને તમને મેઇન્સ એક્ઝામમાં બોલાવવામાં આવશે. હવે મેઇન્સ એક્ઝામમાં શું છે? General and financial awareness. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ મિત્રો તૈયારી કરતા હોય ને, આ સબ્જેક્ટમાં ગોઠા ખાઈ જાય છે, કેમ કે આ સબ્જેક્ટમાં કોઈ જીકે વીકે નથી પૂછાતું ભાઈ. આ ખાસ ધ્યાન આપજો. તમે જીકે કરીને જાઓ, એક્ઝામમાં પૂછાતું જ નથી, પહેલી વસ્તુ તો ક્લિયર. તો આ સબ્જેક્ટમાં પૂછાય છે શું? આ સબ્જેક્ટમાં બેટા બેન્કિંગ અવેરનેસ પૂછાય, સાથે કરંટ બેન્કિંગ પૂછાય. શું પૂછાય છે? કરંટ બેન્કિંગ પૂછાય, બીજું કાંઈ નહીં પૂછાતું. એટલે તમે એમ કહો, સાહેબ મારે હિસ્ટ્રી વાંચીને જવાની, મારે ભૂગોળ વાંચીને જવાનું, એટલે જોગ્રાફી, પોલિટી, બંધારણ વાંચીને જવાનું, સ્ટેટિક જીકે વાંચીને જવાનું, બિલકુલ બે નહીં. એકદમ ક્લિયર બેન્કિંગ ટર્મિનોલોજી ખબર હોવી જોઈએ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો મતલબ શું છે, એની મોનિટરી પોલિસી શું છે, એટીએમ મતલબ શું છે, વ્હાઇટ લેબલ એટીએમ શું છે, બેંક ઓવરડ્રાફ્ટનો મતલબ શું છે, બેંક રેટ શું છે, રેપો રેટ શું છે, રિવર્સ રેપો રેટ શું છે, આ બધી વસ્તુઓ આની અંદર પૂછે. અને અત્યારે રિસન્ટલી જે કરંટ બેન્કિંગ હોય, ન્યૂઝમાં જે બેન્કિંગ રિલેટેડ ન્યૂઝ આવતી હોય, કરંટ બેન્કિંગમાં જે ચેન્જીસ આવતા હોય, બેન્કિંગની પોલિસીસમાં જે ચેન્જ આવતી હોય, એના રિલેટેડ આ પૂછે છે. એટલે તમારે મગજમાં એવું માનીને ચાલતો હોય કે સાહેબ આટલું ઇતિહાસ ભૂગોળ વાંચવાની છે, એ બિલકુલ છે જ નહીં. એક માર્ક્સનું પૂછાશે નહીં. હું તમને ખાલી એક પ્રશ્ન પૂછું, શું કામ છે ઇતિહાસનું બેંકમાં? મને એમ કહો, ચાલો શું કામ છે? કોઈ કામ છે? કઈ કામ નથી બેંકમાં ઇતિહાસનું. ભૂગોળનું શું કામ છે? પૃથ્વીનું માપ કેટલું છે, આ છે તે બધું પૂછવાના છે બેંકમાં? બિલકુલ નહીં પૂછે. ખ્યાલ આવે છે? બેંકમાં તો કરંટ જે ન્યૂઝ હોય એના રિલેટેડ કામ છે. ઓકે, તો આ સબ્જેક્ટ પૂછે. આ સબ્જેક્ટ તમે ગુજરાતીમાં આપી શકો છો, સમજાય? પાછું ઇંગ્લિશ સબ્જેક્ટ આવશે જે પ્રીમાં હતો એ. હવે ઇંગ્લિશ ભાષા તો ઇંગ્લિશમાં જ આપે, એ પાછી ગુજરાતીમાં ના આવે તો કોઈ મતલબ ના રહ્યો, ઇંગ્લિશમાં જ આવશે. પચાસ ક્વેશ્ચન, પચાસ માર્ક્સ અને પાંત્રીસ મિનિટનો ટાઈમ. આમાં પણ સેક્શનલ ટાઈમ છે, એટલે પર્ટિક્યુલર સબ્જેક્ટ માટે પર્ટિક્યુલર ટાઈમ આપેલો છે. બહુ સારું કહેવાય આ તો. હું એમ કહું કે પર્ટિક્યુલર સબ્જેક્ટ માટે પર્ટિક્યુલર ટાઈમ આપો, તમે વ્યવસ્થિત સોલ્વ કરી શકો. ચાલીસ પ્રશ્નો, ચાલીસ માર્ક્સ, પાંત્રીસ મિનિટ ઇંગ્લિશ માટે. ત્યાર પછી વાત કરીએ મેથ્સ અને રિઝનિંગ. આ કમ્પ્લીટલી ગુજરાતી ભાષામાં આપી શકશો. પચાસ ક્વેશ્ચન, પચાસ માર્ક્સ, પચાસ ક્વેશ્ચન, પચાસ, સાહીઠ માર્ક્સ છે. અહીંયા પાછા માર્ક્સ સાહીઠ છે, એટલે ગણિતમાં થોડા, રિઝનિંગમાં થોડા પચાસ ક્વેશ્ચનના સાહીઠ માર્ક્સ છે. સાથે સાથે થોડું કોમ્પ્યુટર એબિલિટી પણ પૂછાય છે, પણ એ બધા નામ માત્ર પૂછાય છે. એકાદ બે પ્રશ્ન આવતો હોય તો આવતો હોય, બાકી કોમ્પ્યુટર તમે ના કરો ને તો એ ચાલે, કારણ કે રિઝનિંગના જેટલી બધી પઝલ અને એ બધું સોલ્વ કરો એમાં તમારું નીકળી જશે. ક્લિયર થાય છે? તો પાંત્રીસ મિનિટ, પાંત્રીસ મિનિટ, પિસ્તાલીસ મિનિટ, પિસ્તાલીસ મિનિટ થાય અને બે કલાક ચાલીસ મિનિટનું પેપર છે. એકસો નેવું પ્રશ્નો છે, બસો માર્ક્સનો છે.
ટોટલ એમસીક્યુ, બધું એમસીક્યુ. બેંક એક્ઝામ ક્યારે રિટન એક્ઝામ લેતું જ નથી. કોઈ પણ બેંકની એક્ઝામ આવે, પ્રી આવે, મેન્સ આવે, બધી જ એક્ઝામ એમસીક્યુ બેઝ જ હોય છે. હા, એસબીઆઈ પીઓ કે આઈબીપીએસ પીઓની વાત કરો તો એમાં તમારે લખવાનું છે ડિસ્ક્રિપ્ટિવ એસે લેટર લખવાનું હોય છે, પણ એ પણ કોમ્પ્યુટર પર લખવાનું હોય છે, કંઈ હાથ પેનથી લખવાનું હોતો નથી અને એકદમ ઇઝી હોય છે, બિલકુલ ટફ નથી હોતું. ચાલો, ક્લિયર છે આ? આમાં પણ વન ફોર્થ નેગેટિવ છે, ખાસ ધ્યાન આપજો. પ્રી હોય કે મેન્સ હોય, વન ફોર્થ નેગેટિવ રહેશે. નેક્સ્ટ આગળ વધીએ તો તમે જોઈ શકો છો, આપણે ગુજરાત, આ ગુજરાતમાં ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી. એવું નથી કે ગુજરાતનો વિદ્યાર્થી ખાલી ગુજરાતી ભાષામાં જ એક્ઝામ આપી શકે છે. ગુજરાતનો વિદ્યાર્થી હિન્દીમાં પણ આપી શકે છે, ઇંગ્લિશમાં પણ આપી શકે છે, પણ એને એક ઓપ્શન આપવામાં આવે છે કે તમે ગુજરાતી ભાષામાં આપવા માંગો છો તો તમે આપી શકો છો, કારણ કે તમે ગુજરાત સ્ટેટમાં છો, ગુજરાત સ્ટેટમાં તમારો જન્મ થયો છે, તમે નાનપણથી બચપણથી ગુજરાતી બોલતા આવ્યા છો, તો તમને ગુજરાતી કમ્પ્લીટલી અન્ડરસ્ટેન્ડ થઈ જાય, એટલા માટે તમે ગુજરાતી ભાષામાં આપી શકો છો. ક્લિયર છે? બાકી આ દરેકે દરેક સ્ટેટની અલગ અલગ લેંગ્વેજ છે, તો એ એટલી જ લેંગ્વેજમાં એક્ઝામ લેશે. ચાલો, પ્રિલિમિનરી એક્ઝામની વાત કરીએ તો હવે એક્ઝામ ક્યારે? તમને મનમાં પ્રશ્ન આવશે, સાહેબ હવે એક્ઝામ ક્યારે? તો એક્ઝામ ફેબ્રુઆરીમાં લેવામાં આવશે, ખાસ ધ્યાન આપજો, એક્ઝામ ફેબ્રુઆરીમાં લેવામાં આવશે. પણ ટેન્ટેટિવ વાત કરું ને તો આફ્ટર ફિફ્ટીન ફેબ આવશે. આફ્ટર ફિફ્ટીન ફેબ, પંદર ફેબ્રુઆરી પછી જ એક્ઝામ લેવાશે, પંદર ફેબ્રુઆરી પછી એક્ઝામ લેવાશે પ્રી. ખ્યાલ આવે છે? એટલે અત્યારે વાત કરીએ તો સમય સ્ટાર્ટ થઈ ગયો છે, સત્તર બારથી લઈને હું એમ કહું પંદર બે સુધીની પણ વાત કરીએ આપણે તો આપણી પાસે કમ્પ્લીટલી સિક્સટી ડેઝ છે, સાહીઠ દિવસ આપણી પાસે પૂરેપૂરા છે. તો જો તમારું થોડું લેવલ હોય અને તમારે બેંક એક્ઝામ આપવાની ઈચ્છા હોય તો તૈયારી આજથી જ શરૂ કરવી પડશે, કારણ કે ખાસ ધ્યાન આપજો, તમારી કોમ્પિટિશન એવા વિદ્યાર્થી સાથે પણ છે કે જે ઘણા સમયથી તૈયારી કરે છે, અને તમારી કોમ્પિટિશન એવા વિદ્યાર્થી સાથે પણ છે જેને કંઈ ખબર જ નથી, જેમ કે તમે કદાચ પહેલી વાર જોતા હો તો તમને આઈડિયા હશે. સો કહેવાનો મારો મતલબ, આ સિક્સટી ડેઝમાં તમે કોઈ પણ એક્ઝામ ક્લિયર કરી શકો છો, તમે ચાહો તો તમે કરી શકો છો. બધું આપણી પોતાની ઈચ્છા પર છે કે આપણે શું કરવું છે, બરાબર છે? સબ્જેક્ટ કયા છે? તો સબ્જેક્ટ તમને ખબર જ છે, મેથ્સ છે, રિઝનિંગ છે અને ઇંગ્લિશ છે. એટલીસ્ટ પ્રી એક્ઝામમાં તો મેથ્સ, રિઝનિંગ અને ઇંગ્લિશ જ છે, બરાબર છે? આ ત્રણે ત્રણ સબ્જેક્ટ તમે આરામથી કરી શકો છો. અને વાત કરું ઇંગ્લિશ સબ્જેક્ટની, તો ઇંગ્લિશમાં પણ કંઈ એવું નથી કે સાહેબ ગ્રામરના રૂલ્સ યાદ રાખવા પડશે, બિલકુલ નહીં. આ અહીંયા જે ઇંગ્લિશ આવે છે એ વોકેબ બેઝ ઇંગ્લિશ આવે છે, બેટા ધ્યાન આપજો, વોકેબ બેઝ ઇંગ્લિશ આવે છે, વોકેબ બેઝ ઇંગ્લિશ આવે છે, સમજાય છે? રીડિંગ કોમ્પ્રિહેન્શન આવે, સેન્ટેન્સ રીઅરેન્જમેન્ટ આવે, ગ્રામર આવશે પણ પાંચ સાત માર્ક્સ, વધારે નહીં. તો આ તમે કરી શકો છો. તમારી પાસે બે મહિના કમ્પ્લીટ છે, સિક્સટી ડેઝ તો ઇનફ છે પ્રેક્ટિસ માટે અને સિલેબસ માટે પણ. ઓકે, થોડો ફટાફટ સિલેબસ કરવો પડશે, થોડુંક ચેલેન્જ છે, હું ના નથી પાડતો, થોડું મુશ્કેલ છે, પરંતુ ઇમ્પોસિબલ નથી, પોસિબલ તો છે. તમે ચાહો તો પોસિબલ છે. તો આફ્ટર ફિફ્ટીન ફેબ એની એક્ઝામ સ્કેડ્યુલ થઈ શકશે. એટલે કે તમે માનીને ચાલો કે પ્રી એક્ઝામ તમારી ફેબમાં છે, બરાબર છે, તો મેઇન્સ એક્ઝામ તમારી માર્ચ એપ્રિલમાં આવશે. અને બેંકની એક ખાસ વાત છે કે બેંક એક્ઝામ છે ને, જે ટાઈમ આપે ને એ ટાઈમ પર એક્ઝામ લઈ જ લે. એ કોઈ બી એ કોઈ gujarat સરકારની જેમ કે કોઈ ગવર્મેન્ટની જેમ એક્ઝામ સ્કેડ્યુલ આગળ પાછળ ના કરે. સાચે કહું છું, એ એકવાર કમિટમેન્ટ કરી દે કે આ તારીખે એક્ઝામ છે, એનો મતલબ છે. છેલ્લા ઘણા વર્ષોનો તમે જોઈ શકો છો ઉઠાવીને, બે હજાર અગિયારથી બેંક રેગ્યુલર એક્ઝામ લે છે. તમે એવું કોઈ દિવસ સાંભળ્યું કે બેંકનું એક બેંક પેપર બેંક એક્ઝામનું પેપર લીક થયું? ક્યારેય નહીં. કારણ કે કમ્પ્લીટલી કમ્પ્લીટલી આઈબીપીએસ આઈબીપીએસને હેન્ડલ કરે છે, એસબીઆઈ પોતાનું હેન્ડલ કરે છે. ખ્યાલ આવે છે? આનું કમ્પ્લીટલી એકદમ ટ્રાન્સપરન્ટ વાળું કામ છે. એક સીધો હિસાબ છે. તમે પ્રી અને મેન્સની બેવની વાત કરો ને તો ત્રણથી લઈને સાડા ત્રણ મહિનામાં, બરાબર છે? અને પ્લસ પ્લસ આમાં ઇન્ટરવ્યૂ તો છે નહીં, એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો બીજો એક મહિનો લઈ લો, તમને કદાચ બેંકમાં બોલાવે, એટલે ચારથી લઈને સાડા ચાર મહિના સુધીમાં તમારી પાસે એક ગવર્મેન્ટ જોબ હશે, મતલબ બેંકની ગવર્મેન્ટ જોબ હશે ચારથી સાડા ચાર મહિના સુધીમાં. આ ડિસેમ્બર છે, ચલો ડિસેમ્બરનો ઓલમોસ્ટ પૂરો સમજી લ્યો, તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, મોડામાં મોડું નેક્સ્ટ જૂનમાં તમારી પાસે એસબીઆઈની એક જોબ હશે. સેલરીની વાત કરું તો આની અંદર સેલરીની વાત કરું તો બેટા ફોર્ટી સિક્સ થાઉઝન્ડની આસપાસ અપ્રોક્સ સેલરી છે, બરાબર છે? અલાવન્સ આ તે બધું મળીને પિસ્તાલીસથી છેતાલીસ હજારની આસપાસ મહિને સેલરી મળે છે. સવારે મોર્નિંગમાં સાડા નવનો ટાઈમ હોય છે, સાંજે પાંચ સાડા પાંચે બંધ કરી દેવાનું હોય છે. બહુ સારી એવી જોબ છે, બરોબર છે? એકવાર તૈયારી કરશો, થોડી ચેલેન્જ છે, નો ડાઉટ, ટાઈમ ઓછો છે, કદાચ કોઈ નવા વિદ્યાર્થી તૈયારી કરતા હશે તો ટાઈમ ઓછો છે, પણ શરૂઆત કરશો ને તો કંઈક તો ખબર પડશે, એ વાત કન્ફર્મ છે. ખ્યાલ આવે છે? આના પછી આવનારી ઘણી બધી વેકેન્સી છે. હમણાં જાન્યુઆરીમાં આઈબીપીએસનું કેલેન્ડર બહાર પડશે, એટલે એનું પણ આખી કમ્પ્લીટ આખા વર્ષનું લિસ્ટ આવશે. એટલે આ જે તૈયારી કરી છે એ તમને આઈબીપીએસમાં પણ કામ લાગશે. એટલે કે બેંક ઓફ બરોડા, ત્યાર પછી Punjab National Bank, Central Bank of India, આ બધી જે બેંકો છે એમાં પણ દર વર્ષે ભરતી બહાર પડે છે, તો એમાં પણ તમને કામ લાગશે. એટલે કે તૈયારી ફોકટ તો નથી જ જવાની, એ વાત કન્ફર્મ છે. બસ શરૂઆત કરવાની છે. તુમ એક કદમ ચલોગે તો હમ લોગ દસ કદમ ચલેંગે, સીધી સી બાત હૈ. ચલો આગળ વાત કરીએ અને થોડું એનાલિસિસ આપણે કર્યું છે એ જોઈ લઈએ.
કે બે હજાર એકવીસ, બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં શું કટ ઓફ હતું. તો બેટા, પ્રી એક્ઝામનું કટ ઓફની વાત કરીએ આપણે, પ્રી એક્ઝામની કટ ઓફની પહેલાં વાત કરીએ તો આ સોમાંથી ચોસઠ પોઈન્ટ પાંચ કટ ઓફ હતું. આપણે જનરલ જ અત્યારે વાત કરીશું, ઓબીસી, એસટી, એસસીની વાત નહીં કરીશું. નો ડાઉટ, તમે કેટેગરીમાં આવતો તમને એનો ફાયદો મળશે, બટ આપણે ટાર્ગેટ જનરલનો રાખવાનો, તો આપણે એમાં પણ આવી શકશું. ખ્યાલ આવે છે? ચાલો, તો પ્રી એક્ઝામમાં સોમાંથી ચોસઠ પોઈન્ટ પાંચ હતું, આમાં બોતેર પોઈન્ટ પચીસ જેવું કટ ઓફ રહ્યું હતું બે હજાર બાવીસમાં. લાસ્ટ યર બે હજાર ત્રેવીસમાં તમે જો કટ ઓફ એકાવન પોઈન્ટ પચાસ. બેટા, વેકેન્સી પણ એટલી થોડી ઓછી હતી, એટલે પેપરનું લેવલ પણ થોડું હાઈ હોય. આ વખતે વેકેન્સી વધારે છે, પેપરનું લેવલ થોડું રહેશે, ખ્યાલ આવે છે? ઓછું રહેશે. તૈયારી કરવી પડશે, ફાસ્ટ પ્રશ્નો સોલ્વ કરવા પડશે, અગિયાર હજારમાં આવવું પડશે. ઇન શોર્ટ, એક લાખ ચાલીસ હજારમાં આવવાનું છે આખા દેશમાં. ચાલો, ક્લિયર? મેઇન્સ એક્ઝામની વાત કરીએ તો તમને ખ્યાલ છે, બસોમાંથી સાહીઠ છે, આમાં ચુમ્મોતેર પોઈન્ટ પાંચ છે અને આમાં સત્યાસી છે. અહીંયા થોડું કટ ઓફ વધારે હતું. બાકી તમે કટ ઓફ જો, ઓછું થતું જાય છે કટ ઓફ, તમે જો, એટલે મતલબ પેપરનું લેવલ થોડું વધે છે. કટ ઓફ ઓછું થાય that means પેપરનું લેવલ વધે છે. તો આપણે તૈયારીનું લેવલ વધારવું પડશે ને. તમે એમ કહો, સાહેબ, આવું જ કટ ઓફ રહેશે, બરાબર છે? તો નહીં, બની શકે કે આ વખતે ચલો અહીંયા સાહીઠ છે કટ ઓફ, બરાબર? તો બની શકે આ વખતે સિત્તેર પણ કટ ઓફ હોય, બની શકે આ વખતે એંસી પણ કટ ઓફ હોય, પણ સાહીઠની થોડું ઉપર કટ ઓફ જશે, બરાબર છે? કારણ કે વેકેન્સીઝ વધારે છે, વેકેન્સી વધારે છે. આની અંદર પણ થોડું કટ ઓફ રહેશે, એટલે કે તૈયારી જબરજસ્ત કરવી પડશે, થોડું વધારે પ્રશ્નો પ્રેક્ટિસ કરવા પડશે, ઓછા સમયમાં પ્રેક્ટિસ કરવા પડશે. કારણ કે બેંક એક્ઝામમાં સૌથી મહત્વનું તમે જોયું હશે, વીસ મિનિટનો ટાઈમ આપે છે બેટા, વીસ મિનિટનો ટાઈમ આપે છે દરેક સેક્શનમાં. પ્રીની વાત કરું, વીસ મિનિટનો ટાઈમ આપે છે, પાંત્રીસ ક્વેશ્ચન સોલ્વ કરવાના છે. એક પ્રશ્ન માટે એક મિનિટ એ નથી. એટલે પ્રશ્ન કેવી રીતે મનમાં સોલ્વ કરવાના છે ને, એની પર પકડ બનાવવી પડશે, બરાબર? How to without using pen and paper, how to solve? તમે પેન અને પેપરનો ઉપયોગ કર્યા વગર કેમ સોલ્વ કરશો ને, એની પર ફોકસ કરવો પડશે. ક્લિયર છે? ચાલો, I hope તમને બહુ સારી રીતે ખબર પડી ગઈ છે. આ ગુજરાતનું કટ ઓફની વાત કરી હતી મેં, કારણ કે આપણે ગુજરાત સ્ટેટથી એપ્લાય કરશું, એટલે મેં ગુજરાતના કટ ઓફની કમ્પ્લીટલી વાત કરી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, તમને કમ્પ્લીટ આઈડિયા આવી ગયો હશે. ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે અત્યારે સત્તર તારીખથી, સાત તારીખ છેલ્લી તારીખ છે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? કોઈ પણ ગ્રેજ્યુએટ છે એપ્લાય કરી શકે છે. ફાઇનલ યરમાં હોય પણ જો તમારું રિઝલ્ટ ભલે ના આવ્યું હોય, પણ તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરી લીધું હોય તો પણ તમે એપ્લાય કરી શકશો, ટેન્શન લેવાની જરૂર નથી. પ્રી, મેન્સ, આના પછીનો જે નેક્સ્ટ વિડીયો હું લઈશ એની અંદર કમ્પ્લીટ સિલેબસ સમજાવીશ તમને, ફોર્મ કેવી રીતે ફિલ કરવાનું છે એ પણ હું તમને સમજાવીશ. કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરવામાં પણ એક ભૂલ કરતા હોય છે. તો ફોર્મ ભરવામાં બેટા ભૂલ કરશો તો આની અંદર પછી થશે શું? તમારે કે ફોર્મ સબમિટ થઈ જશે, પછી કંઈ ફીસ રિટર્ન તમને નહીં મળશે અને તમારું ફોર્મ રિજેક્ટ થશે એ વસ્તુ અલગ પાછી. એટલે તમે ફોર્મ એક્ઝામ આપવા પણ નહીં જઈ શકો, ફોર્મ રિજેક્ટ પણ થાય અને તમારી ફીસ પણ જાય, એટલે થોડુંક દુઃખ થાય, બરાબર છે? એના કરતાં બેસ્ટ છે કે ફોર્મ કેવી રીતે ફિલ કરવાનું છે એના પર શોર્ટ ટાઈમમાં એક મસ્ત વીડિયો બનાવીશ, બરાબર છે? અહીં પણ આવશે, એટલે ધ્યાનમાં રાખીને ફોર્મ ભરજો. ત્યાર પછીની વાત કરું તો એના પછીનો વીડિયો મારો એવો છે કે બેંક એક્ઝામની સ્ટ્રેટેજી શું છે એના પર એક વીડિયો આવશે. કમ્પ્લીટલી દરેકે દરેક સબ્જેક્ટ્સ, સબ્જેક્ટ્સની અંદર દરેકે દરેક ચેપ્ટર્સ ક્યાંથી કેટલું પૂછાય છે એના પર વીડિયો આવશે. આ તૈયારી રેલવે એસએસસી સાથે કમ્પેર ના કરી શકાય, આ તૈયારી થોડી અલગ હોવી જોઈએ. બેંક એક્ઝામની તૈયારી થોડી થોડી અલગ હોય, એસએસસી રેલવે જેવી તૈયારી નથી, બરાબર છે? એટલે આના માટે અલગથી સ્ટ્રેટેજી બનાવવી પડે અને આના માટેનો એક બેચ આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છો, એના માટે પણ હું તમને એક મસ્ત ન્યૂઝ આપીશ શોર્ટ ટાઈમમાં, બરાબર છે? એ ન્યૂઝ તમારા માટે ફાયદાકારક જ હશે, મજા આવશે, પણ એના માટે તમારે થોડી રાહ જોવી પડશે, બરાબર છે? પછી તમને એ ન્યૂઝ મળશે. ઓકે, તો પ્રોપર આપણે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં અને એની અંદર આપણે કમ્પ્લીટ એક્ઝામનો સિલેબસ પ્લસ ફોર્મ કેવી રીતે ભરવું છે એના વિશે સમજીશું. એના પછીના વિડીયોમાં સ્ટ્રેટેજી સમજીશું અને તમને એને એક ન્યૂઝ આપીશ તમને મસ્ત એક, બરાબર છે, કે બેંક એક્ઝામની કેવી રીતે પ્રિપેરેશન કરવી જોઈએ. આ વીડિયો તમને ત્રણ ચાર પાંચ દિવસમાં જોવા મળશે. Thank you so much, take care, bye bye, Jai Hind, Jai Bharat.